મારે એક તો એ હુતકનું કોઈ ખવાઈ પીવાની તને ખબર છે ને, તો મને કુતરું કરડી ગયું હડકાયું. કબુબેન રોટલા ઘડી રહ્યા છે. બે સુપડી વધારે ભણી જાય ને મિત્રો, પછી આવી તકલીફ થતી હોય. આ શું છે ફુગા બુગા ને બધી?
તો આમ ભરી લીધી આખી ડેકી જો ફોર વ્હીલની ફુગા ને બધું.
એ પરેશ, આદરી સમૂહમાં તમે તો મુખ્ય મહેમાન લાગે. કા મુખ્ય મહેમાન હતા કે?
આદુ એલચી લસણ વાળી
આદુ એલસી લો. આ મારા સાસુ માં શીખી ગયા કે બસ લગન થઈ ગયા પછી આવો વારો આવે મિત્રો. આ કિંજે બાંધી થાવ છે મારા સામે જોતા હે.
મેં બાંધ્યું.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે તો લોકો મજામાં જ હશે. પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મગર, રાધે રાધે. ભાઈ લગ્નમાં અત્યારે ભૂકા કાઢી નાખ્યા. તમે જો મારે આંખમાં ઉજાગરો હે, રાતે 3-3 વાગ્યા એવા બાપા જાન પૌણે ભૂકા કાઢી નાખ્યા. આમ નીંદર આવે અટાણામાં આમ હાલતો ઓલો છકરું લેતો જાઉં. હે
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. બધાને જાજા જય શ્રી કૃષ્ણ. કોઈ દી કામ ન કરવું પડે ને ઉજાગરો છે તો કામ કરવું પડે.
હા, બાકી રામીમાં થોડાક ઉઠે હવારના પરમાં.
ઉઠું જ નહીં, દહ થાય તે સદાય સુખી રાખે.
3 વાગ્યા તમે મા દીકરા એવો 2:30 3 થઈ ગયા હતા બરાબર ને. ભારતી છે ને એના પપ્પાના ઘરે છે, કારણ કે મારી હાડી એટલે કે એની નાની બેન બરાબર, એની અહીંયા દીકરીનો જન્મ થયો, મહાલક્ષ્મીનો જન્મ થયો. તો કાલે સાંજે છે ને અમે જાનમાં ગયા હતા ને અહીંયા સઠ્ઠી હતી, તો ત્યાં પર જવું પડે, તો ભારતીને અહીંયા મોકલી છે. અને અત્યારે છોકરાને સ્કૂલે મૂકવા જવાનો સમય પર થઈ ગયો છે, તો ભારતીને ફોન કર્યો કે ચાલ હું આવું છું, તું ત્યારથી રે ફટાફટ. તો ચાલો ચાહીએ આદરીને મળીએ આપણે આદરી જઈને. હું પાછી કહેતો મિત્રો, કબુબેન રોટલા ઘડી રહ્યા છે.
ન બોલું.
મને ભૂખ લાગી તો તું છે ને હવાના ઘડી જ દે, કારણ કે અહીંયા કોઈ હતું નહીં.
મોજ કરજો ને, કાલે મોટું આમંત્રણ હતું, આવ્યા હતા તમે પરેશ?
પણ મારા પાડોમાં લગ્ન હોય, મારો પાડોશી ધર્મ છે કે મારે રહેવું પડે અહીંયા.
ભાડો પેલા હોય કે જમાઈ પેલા હોય?
સમય તો મારે એક તો એ હુતકનું કોઈ ખવાઈ પીવાની તને ખબર છે ને, તો મને કુતરું કરડી ગયું હડકાયું.
ઠીક, એવું છે.
તો મને કૂતરું કરડી ગયું તો હું હુતકનો ખાતો નથી. હા, તને પણ કરડી ગયું ને હડકાયું કૂતરું?
હા, મને ગળી ગયું.
તો ભાઈ આ લોકોએ ફૂલ તૈયાર રાખી જોતો ખરી, 200-300 માણસનો જમાડો હતો હાંજના. જો હાલો નીકળશું કે શું વાર છે હવે ભણવા જવાનું છે.
હાલો,
ઓલી તો હજી હુતી એમને હલાવી તો કે મારે નથી ઉઠવું હજી, મારે એ વાર છે.
9:30 થઈ જાય, હુતી હજી ગઈ ઉઠશે.
હે આ એનો વેલો છે ને આખો આની ઉપર ગયો, આની ઉપર ક્યાંક જવાનું ને આને કહ્યું ને કે ઓ જીજુ હવા દવની હજી કા હાલ તો સા પાણી કંઈક પાવો હોય તો પાઈ દે કે એ પણ ન પીવાય.
કૂતરું ગાડી જોવાની કઈ ન પીવે.
હા બોલ ને બેન.
હવે લઈ લો આ ભાઈને.
કા હા છે ને મારો હાડો છે, અમારે બેને ફરવા જવું હે ભાઈ. ક્યાં જવું હે?
વાર છે, વાર છે.
હું ખર્ચો હું આખો આપી દઈ માનથી. આ ગરીબ થઈ ગયો મારો હાડો ગરીબ થઈ ગયો.
આવ ખોટું કરો.
જો ટેબ્લેટ બેબલેટ તૂટી ગયું કોઈ હોય તો કહેજો દાતા, આપણે છે ને નવું ટેબ્લેટ કોઈ દાન કરી દે ને એવું હોય તો કહેજો. કાકા બેન કબૂને આઈફોન લેવો તો આપણે બધી મેરથી 50-50 100-100 રૂપિયા લઈ લીધો.
હા, લેવાઈ ગયો. હવે શું છે? આવું
ક્યાં લીધો?
કાલ પરમ દિવસ જ.
તો પાર્ટી તો નહીં પીતી.
એમાં કઈ પાર્ટી હોય? હવે રમકડા લેતા હોય એમાં શું હોય પાલટી?
એમ નહીં, હું તને એમ કહું, તું આ બધી સરકારી નોકરીની તૈયારી કરી ને આ બધી તારે સઠિયુંનો સઠ્ઠા નહીં ક્યાં તારે કરવાનો હવે? અહીં ક્યાં તારે આવવાનું હવે?
એકલું ઇમ્પોર્ટન્ટ ઈ નથી ને, બધું હોય ઇમ્પોર્ટન્ટ.
જિંદગીની અંદર છે ને કબુ એક જ ઇમ્પોર્ટન્ટ છે, હું ગોલ્ડ. એ તારો ગોલ્ડ કમ્પ્લીટ થઈ જાય ને પછી કંઈ ઘટશે નહીં.
ગોલ્ડ નહીં, ગોલ. ગોલ એટલે આપણું લક.
સો આ છે ને જરીક શું કહેવાય કે બે સોપડી વધારે ભણી જાય ને મિત્રો, પછી આવી તકલીફ થતી હોય. શું કહેવાય ગોલ્ડ કે એટલે સાપ આવે તો પાઈ દે ને ભાઈ, મારે જાવું છોકરાને મૂકવાને જાવું, તને ખબર છે ને હજી આજ 10-12 દિવસ થયા છે, કૂતરી હજી હેમ ખેમ છે, દીપડાએ પકડી હતી, કંઈ વાંધો નથી.
ગોલ. બેહો બેહો.
બાકી તો છે ને આ દાઢવી દીધી હતી, પણ કંઈ વાંધો. હાલે એ એ બધી કહેતા હતા, કમેન્ટ કરીને કહેતા હતા કે હવે પરેશભાઈને છે ને બસવું અશક્ય વસ્તુ છે, પણ વાંધો નથી, બસી ગઈ એમ. બાકી મને તો છે ને એમ જ હતું કે એ વહી જવાની છે, કારણ કે વહી જાય ને એમાં સૌથી વધારે ખુશી મને થાત, કારણ કે કૂતરી આની છે. વહી ગઈ હોત ને તો મને અતિ આનંદ થાત, અતિ આનંદ થાત એમ, પણ રહી ગઈ.
એટલે જ નથી ગઈ, એટલે તમારા જેવા બે આનંદ લેવા બેઠા એટલે તો અખંડ મોજ છે ને જોઉં છું.
હાલો તો હવે નીકળશું હવે અમે. કબૂબેન ટાઈમ મળે તો ઘરે આવજો. રેડી?
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને, જય જય શ્રી કૃષ્ણ. તો આમ ભરી આ ભરી લીધી આખી ડેકી જો, ફોર વ્હીલ ફુગા ને બધી.
આ શું છે ફુગા બુગા ને બધી? તો કેટલા છે ઘડિયાળમાં તને ખબર છે કે?
9:30 ચાર.
હા તો આ છોકરીને ભણવા જવાનું છે. કેટલા છે?
9:30.
હે ભગવાન, તે ઘડિયાળમાં જોયું જ નથી. અત્યારે જો મિત્રો 9:41 થઈ. કેટલી થઈ?
હા તો અહીંયા શું વાર લાગે 9:45માં.
હાલો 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 હાલો, તો ભાઈ ફટાફટ જાય, કારણ કે ઓલરેડી મોડું થઈ ગયું ને. અને છે ને ભાઈ હવે મારે લગ્નનો ઘાણવો પતી ગયો. જ્યાં લગ્ન હતા પાડોશીમાં ત્યાં પતી ગયું, આદરી સમૂહ લગ્ન હતા એ પતી ગયો. હવે કંઈ ટેન્શન છે નહીં. હવે રેડા ખેડા એક બે હતી જોઈ લે. હું હે કબો?
હે પરેશ, હાજરી સમૂહમાં તમે તો મુખ્ય મહેમાન લાગે કા? મુખ્ય મહેમાન હતા કે?
હા, હું તને શું કહું, ઓલું પાછળ ઓલું કોથમી ને કંઈક પડી તો એકાદ બે પૈણી હોય તો દઈ દઈએ તો અમારો હાન થઈ જાય.
જવા દઉં ને હવે. હા,
તો તમારે કાં હોય પડી પડી એટલી બગડી નહીં જાય?
કોઈને નથી દેવી અમારે, ભલે ને બગડી જાય, અમારે ભેગું જ કરવું, ભેગું જ કરવું.
એકાદી મેથીની પણી તો દે ને અમે હાન.
અને હાય છે કે વાત કહેતા ભૂલી ગઈ.
નહીં ભેગું ને.
જો ભારતી, એક દી હું કે કઈ બધી આવ્યા હતા તો બધું બનાવ્યું, તો હું કાલ આવી બનાવ્યું છે બધું.
હા તો એમની અટાણે હાલ મારે
આમ જો એમાં છે ને નબીડી વાત નહીં, તું ખાલી આવી તારે હું ખાવું તું બોલ, તું બોલ તું અટાણેથી તને આમ હાજર કરી દઉં.
અટાણે નહીં, હા તો હું આવી એટલી વાત છે હવે.
આ બે કોથમીરની પાણીને લેતા જજે, રેડી? એટલે વાંધો ન આવે.
કઈ નહીં, તમારા રૂપિયાનું લઈ આવજો.
એટલું તો કઈ ને, બે કોથમીર પાણી ને બે મેથીને લેતા જજે, રેડી?
જરાય નહીં, એટલું નહીં થાય.
વાહ ભાઈ વાહ, જો આવા છે ને મેં તો હું ફોન કર્યા ને સાસુમાં આવવા મળ્યા. જો આદુ એલસી લો, હા મારા સાસુમાં પણ શીખી ગયા કે બસ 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 બસ, એ પણ શીખી જાય કે આદુ એલસી લસણ વાળી ચા.
આદુ એલચી લસણ વાળી ચા.
તો પછી તમારે એ મમ્મી બને
વાહ વાહ ભાઈ વાહ. આ છે ને ત્યાં લગી વાંધો નહીં, બાકી આ તો છે ને સૈણો પવો સાખવા દે એમ છે નહીં ભગવાન.
હાલે તો હવે જો, સાકર એ બીજી હું તો હાવ નહીં કરું.
હાલો તમે નીકળીએ, તું આય ત્યારે કે છે રેડી.
નીકળો.
આયુને છે ને બાપાને ઘેર આવી ને જાવા ટાણે તો એટલા હરખથી ઠેલા બેલા નામ થઈને બાંધીને જાવા ટાણે છે ને એટલું બર પડે. ઓહો હો હો હો. હવે તમારા બાપાને અહીંયા બહુ મોહ ન રાખાય, સમજી?
હા, શું કરવાનું?
કારણ કે હવે આપણું ઘર સંસાર જે તન મન ધન જે છે આપણું આપણે ઘેર છે, બરાબર?
હા, તમને એક દી રોકાવાનું કે તો કેવું બર પડે.
પણ અમારે તો રોકાવાનો પ્રશ્ન જ નથી આવતો, બરાબર ને ફેમિલી?
હા, તો પછી અમને એમ થાય કે અમે અમારા બાપાને ઘેરથી જઈએ જ ને, અમારે અહીંયા જ રોકાવું.
તું ઉતાર દઉં હજી કેતી હોય તો.
હા, ઉતાર દો, ઉતાર દો, ઉતાર દો.
હવે હાલી નીકળી આ હવારના પોરમાં તો હવારના પોરમાં ફોન કર્યો, ઓ કોઈ આવો તેડી જાવ નહીં.
હાલો, હજી સેટો નથી, અહીંયા જ છે હજી. ઈ તાર છોકરીને ભણવાના સુધી હો.
હા ભાઈ, છોકરા છે ને તમારા લગ્ન થઈ જાય ને ભાઈ છોકરા હોય ને પછી તો તમારી જિંદગી ગોટાળે, એટલે પૂરેપૂરી ગોટાળે ચડી.
હા, સડી જાય.
હાલો હવે છે ને ટાઈમ થઈ ગયો ઓલરેડી સ્કૂલનો, તો ઓન the way જાય ઘરે ને મળીએ હવે ઘરે જઈને. જો બાલુભાઈ, હું કહેતો તો ને તમને, તું ન્યા બેઠો હું અહીં બેઠો ભાઈ. અને ભાઈ હવે બે ભાઈ બેઠા ને હવે સાની વાટ જોઈએ, હવે સા આવે તો સારું ભાઈ. અને હવે સા આવીએ. રીના ભાભી સા થાય કે આજની તારીખમાં? ઓ હલો, ઓ હલો, સા થાય કે? હા તો વાંધો નહીં ભાઈ. હવે આપણે બીજું તો શું કેવું, હું અહીં બેઠો, મારો ભાઈ વાં બેઠો. હવે હે શું કરવું હે? લગન થઈ ગયા પછી આવો વારો આવે મિત્રો, તમે જો આવો વારો આવે. મારું ઘરનું બૈરું પણ ભાગી ગયું અંદર, એ પણ જાને દીધી. પાણી કીધું તો પાણી પણ નથી ભરતાવતી લેવું. શું કરવું તમે વિચાર કરો. અહીં પાછળ હલ્દી મેદલનું ઓલું છે, હવે અહીં બેઠા, હવે શું કરીએ? સા આવે તો સારું ભાઈ, પી લઈએ આપણે, વધારે તો કંઈ કહેવાય નહીં. અત્યાર લગી આપણે સ્વતંત્ર હતા મિત્રો, કે આપણે છે ને જે ખાવું પીવું એ બનાવી લેતા, પણ હવે આપણાથી ન થઈ શકે મિત્રો. એટલે હવે આપણે છે ને જરીક માપમાં રહેવાનું રહી. ઘણી વાત જોયા પછી મિત્રો ફાઇનલી સા આવી ગયો. આ દિલસી લહણ વાળો, તો હાલો પી લઈએ. આવ્યો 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 મારો દીકરો આવ્યો. કે બબાઈ કે મજામાં ને?
બાય બાય. મને
કે હમણાં હું લગ્નમાં વ્યસ્ત છે થોડીક,
તો
તે હું નહોતી આવતી વિડીયોમાં, કે હવે હું આવી. કે આ બધી મજો કેવું કર્યું અહીંયા જોઈ લે. ફૂલડા કિન્ને ઉડાડા ફૂલ? હાસુ બોલો, કિન્ને ઉડાડા? આ છે ને આજુબાજુ આખા ફૂલ વીણ લીધા ને ફૂલ અટાણે આખા ફરિયામાં તમે જો છે. આ જોઈ લે બહેનીથી છે આને કઈ ઉપાધિ. આ શું કર્યું બધી કાવ્યા? આમ જો તમારા આમાં તો આ ગજરો એ વાત કહો, અહીંયા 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 આ લાગે તો જો બાંધ્યું હતી. આ કિંજે બાંધી થાવ છે અમારા સામે જોતા હે?
મેં બાંધ્યું. મેં બાંધ્યું.
આ હું આ બધી બંજારા જેવું બાંધ્યું ફૂલ ગજરાને. હે ભગવાન, આ છોકરા થકો એવો ખરેખર થકો એમ. દેશી સુલા ઉપર કામ નહીં થાય.
કોણ કરવા છે કામ?
હે?
તો કામ કોણ કરવા છે?
ઓ મેં લેકે આઉંગા ના, ટેન્શન ના લે તું.
લેતા આવો જા.
હે?
લેતા આવો જા.
પાક્કું ને?
પાકું.
લોક કિયા જાય?
ઓકે.
ડન કરા?
Done done.
ચલો, તો શું વાર છે જમવાની?
બસ રોટલા બનાવવાનો એટલે.
સરસ. તો ચાલો ફેમિલી, એ છે ને રોટલા બનાવે છે અને મારે જવાનું છે થોડુંક બહાર. બહાર એટલે કે કદાચ કાલે મારે ઓલું સોલારની પેનલો આવી જશે, તો એના માટે થઈને મારું થોડુંક ઘણું કામ છે, તો મારે ત્યાં જવાનું છે ને. ચાલો ફેમિલી, આજનો બ્લોગ અહીં લગી હતી. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરો ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.